આ ડોહો શું મોહનિયો વાહે વાહે આવે છે, બોલો. એનો છોકરો કોઈ દી મારી ધ્યાન રાખવા ના આવતો અને આ મોહનિયો વાહે આવે છે, બોલો, ધ્યાન રાખ.
મારા બેટાના વવર્યા ઈ બે લુગડા લઈને રોજાન ધોવા વી આવે છે. મને તો ડાયરમાં કઈ કારું લાગે છે. આ તો વાહેન વાહે જવું છે, ન્યા ન્યા રહેવું છે માથે. આ મારા દીકરા વહુ શું કરે છે? મારો છોકરાને કોઈ દી કઈ પડી જ નથી વહુની. મારે તો ધ્યાન રાખવું પડે ને શું કરે છે. લઈ જવા દે હવે.
મારું દીકરું ઝાડો ના હે ને ફૂલી ભાભી આવતા નથી.
એટલે હાય, એટલે હું આ લગભગ એક કલાક થી નાવ, તું નથી નાતો કે નથી અંદર પડતો, એક જ ધારવા આમ જોવે ત્યાં શું તાર બાપા કઈ ડાયટું છે?
હા, તારો ડોહો હું નાવા ન થાયો, મારે કામ છે બીજું.
હા, શું?
ફૂલી ભાભી નથી, એ હમણાં લુગડા ધોવા આવશે, હમણાં અહીંયા મળવા જાય.
હા હા, કિનારવા કરવા આવ્યો.
મૂંગો મર, તું કઈ ઓછી માયા નથી. મારો દીકરો લે ઓલી સંપા કલી યાર, ઓલી વૈસલી બજારમાં મારો દીકરો બેઠો હોય સાનો માનો, પાછું મારો દીકરો અત્યારે એને કોઈ ન હોય એટલે મારે તો લાલ છે
એ હું બોલ્યો અંદર હંધુ હંભરાય હો તું.
અંદર.
હા,
મને નથી ખબર, નક ન બોલે.
મૂકી એક પાળો.
ના ના,
મોહનિયો ડોહો લોહી પી ગયો છે, હાવ નકટો મોહ છે, વાહે ને વાહે આવે છે, બોલો. એને ખબર ન પડે કે અહીંયા વાવ લુગડા ધોવે છે તો અહીંયા ન જવાય, તો વાહે ને વાહે આવે, બોલો, શું કરવું એનું?
એ વહુ લુગડા ધોવા જાય એટલે મને કીજો, હું આમ બેહું છું હો.
એ ના હારા, તમારે માથે ને માથે રહ્યો એટલે તમને ખબર પડે.
એ આ માથે ન ઊભું રહેવાય, હું હારો ન લાગુ કઈ. હું આમ ઢગલા આડો બેઠો તો લુગડા ધોવા જાય એટલે કીજો મને.
એ હો, આ મોહનિયો શીખ જઈને મરી જાય ને તો સારું, તો લપ મટી, તો મારી ધ્યાન ન રાખી.
હવે આઘું નથી જવું, હવે અહીં બેસી જવું છે, હંતાઈને બેહવું છે, કોઈ દેખે નહીં ને એમ. હમણાં એકાદો આવશે તો ખરા, બાકી ખબર તો નથી, પણ ફૂલી વહુ રહ્યા ને રોજે લુગડા ધોવા આવે છે.
બોલો, આ મગનો છે ને મને મળવા આવવાનો છે, પણ આ ક્યાંથી ને આવશે? હું તો કહું છું આજ છે ને મને મળવા ન આવે ને તો સારું, નકા ડોહો મહણિયો છે ને મારી ધ્યાન રાખે છે. આજ પકડાઈ જશે ને મગનો તો એને છે ને ટાંટિયા ભાંગી નાખશે. શું કરું?
હાય ફૂલી ભાભી આયા, લાય ડૂબકી મારી નીકળું અહીંયા.
ઇલ્યા શા ગયો મગ્ન? અરે તારી ભલી થઈ તારી, મારા દીકરા મારાનો બોલ, આટલી તો ઉડાડ્યા ગાડી ન સાચી, મારો દીકરો ન્યાથી જ પહોંચી ગયો. ભલે ગયો હોય, ઈ ભોઠે ભરાય છે ને તો આપણાય નામ આવશે. ભાગો ફીરે. અરે બાપ રે,
બોલો, મારે શું કરવું? આ મગનાની છે ને નકર મને ઉપાધિ થાય છે. મગનો મળવા ન આવે ને તો સારું. અહીં મારે એને કેમ કેવું? મારી પાસે ફોન નથી.
હા બાબા, ભૂત ભૂત.
એ ડોહો ક્યાં ગયો?
એ મગના, તું આ પાણીમાંથી ના આવ્યો?
તે શ્યાં મહણિયામાં થાવું?
એ હારું કરતા મગના તું અહીંથી ના આવ્યો, આમથી ના આવ્યો હોત ને તો તું આજ પકડાઈ જવાનો હતો ને તારા ટાંટિયા ભેંગ નાખ્યો.
માંડ માંડ પહોંચ્યો આયા, પણ ડોહો હતો ને મને એવું લાગ્યું.
હા, એમ એમાં એવું છે, મારા હારા છે ને એ મારી ધ્યાન રાખે છે આજ.
એવું છે છે હું રહ્યો ને અહીંયા દેખી ગયો તો.
હા હા, બાકી તું બહુ તૈયાર છો.
ડોહો ભલે ને ડમી એવી ધ્યાન રાખે, નો પકડાવ એટલે નો જ પકડાવ.
મારા મગના.
કાંઈક તો ડાયરમાં કારું છે, મારા છોકરાને ખબર નથી. આ અવાજ શીનો આવે છે? એકાદો આયો લાગે છે, બોલ. હજી તો અહીંયા આવીને બેઠો છું, લાય ધ્યાન કરવા દેતો. હા લે, એકાદો છે તો ખરા, લાય જવા દે કાંઈક.
એ ભૂલી ભાભી એમ ન કરે, ગલગલી થાય.
પણ મગના મને મજા આવે તને.
એ ના ના ના,
મારા બાપા આવતા લાગે છે.
તમાર હારો તમાર હારો
હંતાઈ જા, હંતાઈ જા, કયો કા એવું લુગડા તો
મારો દીકરો, હું એના શું ભાઈ.
એ વાવ કોણ દેખાડા કરતું તું?
એ કોઈ દેખાડા ન કરતું, તમને ભણકારા લાગતા હશે.
એ મને તો એમ થયું કે વાતું કરતા હતા તમે કોકની હારે.
કોઈ યાર વાતું નથી કરતી.
તો આ કોણ છે?
પણ તને કોને કીધું બારું આવવાનું?
એ ભાગતો ને પાણો છૂટો દાબીશ, માથું ફોડ નાખીને અંદર ડૂબી દેશ મને. નીકળ બારો,
મેં કીધું સુવાસ નો રહ્યો સાચી ખરી.
બારો નીકળ, બારો નીકળ.
ઘડીક નો રહી કો.
અરે બાપ રે બાપ,
બાઈક લે, એક છૂટો ગદાડો ઠોક ન્યા ન્યા પાડ દો.
ના ના એવું ન કરશો.
મારામાં તાકાત કેટલી તને ખબર તો છે.
ખબર છે તમે ઓલા ઝાડવા થડિયા હોયરો પાણો કાઢતા.
હા અહીંયા શું લેવા આવ્યો થાસુ બનાય?
કોણ હું?
હા
હું નાતો તો આમાં કાંઠે
તો અહીંયા શું લેવા આવ્યો તો?
ડૂબકી મારી તો અહીંયા નીકળ્યો હું.
કાંઈ નીકળ્યો અહીંયા આ લુગડા ધોતા અહીંયા આવવાનું છે.
ના ના
હે? તારી માને તારા બાપા આવા સંસ્કાર શીખવાડ્યા છે? હે હાસુ બોલ તો.
એ પણ
બહુ ઉષા નિશા ન થાવ તમે, કઈ હારા માણસો નથી લે.
ઈ નહીં, તું અત્યારે હું લેવા આવ્યો? હાસુ બોલ.
હું ના આવા.
ના ક્યાં આવ્યો તો? હે કે મરવા, આ વહુને મળવા આવ્યો તો.
આ તો ખબર હોય તો એમાં શું કે કે કરો છો?
હે?
અને અને સાંભળો ડોહા, મને મારતા ને તમારું કહી દઈ.
શું કે દે તું મારું?
મને ખબર છે ઓલી સંપા કાકી. અરે
હા હા હા.
સંપા કાકી આખા ગામમાં ઢંઢેરો પીટું પીટું.
આ વેતી નો થાય, આવતો નહીં કોઈ દીના બાજુ.
હા એમ બહુ હોશિયારી ન કરે સંપા કાકી, એમ બેઠા હોય મને ખબર.
ઓ ભલ બેઠો હોય તારે કાલે લે ના
તમે કરો ચમત્કાર, વાહ અમે કરી.
વેતી નો થાય, બાજુ આવતી નો નહીં, તારા બાપા પાસે આવીશ.
એ હારા કયા સંપા કાકી?
એ કોઈ નહીં વહુ. આ તમે શું કરતા હતા અહીંયા પેલા? વેતા થાવ લો ઘરે ને ધોવા લુગડા તમારા છોકરા પાસે લઈ જવા છો. ધોવો, માર ખવડાવું તમે.
એ હું કહી દઈશ તમારું શું સંપા કાકી યારે.
આ થાવ વેતા હાલો.